હા, તો તમને હું rcb ના પેજ વાળા જ બોલાવ્યા હતો. આ ખુદનું આનું ભાઈનું rcb નું છે ને ટૂંકમાં ફેન પેજ છે, એમાં કેટલા બસો. તો ભાઈ rcb બસ છે ને અત્યારે રિવર્સ મારે છે. આ તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં છો ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે ને જે આ રોડની આજુબાજુ હું વ્લોગ કરું ને, રોડ બાજુમાં છે ટૂંકમાં હે ને, તો હે ને તમને મારો અવાજ બહુ ઓછો આવતો હોય, પણ તો એડજસ્ટ કરી લેજો. આગળ જમી માં હે ને કરહિયા વાળો છે ને રસ પીધો, ધ્યાન મેં હાનની ફૂટેજ ઉતારી છે, તમને જો આગળ આવી જાય. અને પછી રસ બનાવે ને વીસ રૂપિયાની રસ બનાવે ને કરહિયામાં, હજી સુધી મેં કરહિયામાં કીધું રસ નથી પીધો. તો અત્યારે આપણે જવાનું હોય પેલા શિવરંજની, અમદાવાદના જે લોકો છે એને ખબર પડતી હોય શિવરંજની કહેવાય કે જે અમદાવાદમાં આવ્યા રહી જાય એને ખબર પડતી હોય. તો હાલ આપણે પેલા જાઉં શિવરંજની અને પછી ત્યાંથી જવાનું આપણે જે virat kohli જે બિલ્ડિંગમાં રહ્યો છે ને અટાણે ત્યાં આજે છે અમદાવાદનો મેચ છે rcb નો ને જીટીનો. હાલો આપણે ત્યાં જાઉં અને પછી વ્લોગમાં આગળ કન્ટિન્યુ હું શું થાય તમને ખબર પડી જાય વ્લોગમાં. તો ભાઈ અત્યારે આમ બે ભાઈ છે ને આવ્યા છે અહીંયા રસ પીવા હાટું, અને મેં હે ને પહેલી વાર મારી લાઈફમાં હે ને કરહિયા જુઓ, કરહિયામાં રસ પીધો. જુઓ તમે અહીંયા કારીગરી જુઓ કરહિયામાં. આ હારું હો ભાઈ તમારું, કરહિયામાં પહેલી વાર જોયું અમદાવાદમાં ગયો તો રસ એક નંબર. આવી ગયો મારી પાસે અહીંયા બીઆરટીએસ છે. હાલો તો બીઆરટીએસ માં જઈએ આપણે direct Shivranjani. Let's go. બસ ખાલી પડી જો. આપણે હે ને પેલા પેસેન્જર પેલું ભાડું મેં ચૂકવું. હાલ આપણે હે ને અત્યારે જવાનું હે virat kohli મળવા. કોઈ કહેતામાં virat kohli જ્યાં રહે ને ત્યાં જવાને મળવાનું. તો હવે તમને ખબર હે યાર, એ આપણે શું કે નીચેમાં, હા એ virat kohli એને કંઈ નહીં બોલવાનું. તો હાલો હું એનો મોટા મોટો ફેન હું યાર, એને એક કામ શું કે આમ એક શબ્દ બોલો કંઈ કહેવાનો નહીં, વ્લોગમાં જરાય નહીં ખબર પબ્લિક મને ઓલો ખાલી આઉટ કરે તો એને કઈ લખવા માટે તો શું આપણો હાલ થાય તો વિચાર કરો. તો હાલો ડાયરેક્ટ આપણે શિવરંજની જઈને આપણે ડાયરેક્ટ મળીએ. ખોટી મારે છે ને લપ નથી કરવી, બરોબર ને? તમને પછી કંટાળો આવે વ્લોગ.
તો ભાઈ ફાઇનલી આપણે આવી ગયા છે અહીંયા શિવરંજની. તો ભાઈ હવે આપણે જવાનું છે આઈટીસી હોટેલ. હાલો ત્યાં જાય, હાલો હાલો, પછી ત્યાં જઈને હું તમને બધું કહું. આ વસ્તુ છે ને મને મોડી ખબર પડી કે rcb ટીમ છે ને અહીંયા અમારો જે હું જે એરિયામાં રહું ને ત્યાં જ રોકાણી છે. ત્યાં ટૂંકમાં હું જે એરિયામાં રહું ને ત્યાં આઈસીટી હોટલ આવેલી છે આ શિવરંજની બાજુમાં, ત્યાં જ રોકાયેલી છે. મને મોડી ખબર પડી. હું હતો છે ને આપણે બાપુનગર સાઈડ, નિકોલ સાઈડ. તો હાલો આપણે એ સાઈડ જઈએ અને એકાદી શું કે રીલ બીલ શૂટ કરીએ. અને ખબર નહીં rcb બસ વહી ગઈ હોય કે ના વહી ગઈ હોય. રાતે આ ટૂંકમાં રોડ બાજુમાં છે ને તે અવાજ મારો ઓછો આવતો હોય. તો હાલો ત્યાં જાય એમ દેખતે હે. તો તમે માનો કે ના માનો, rcb ની ટીમ હે ને ત્યાં રોકાણી છે, જા અહીંયા આ હોટલમાં. હવે હું જો એ અહીંથી નીકળી ગયા કે નથી નીકળ્યા એ હાલો ત્યાં જઈને આપણે જોવું. ભાઈ હરખ તો હોય ને યાર, virat kohli યાર એવડો. આમ જો rcb ની બસમાં પડી દેખાય જો આ રહી. તો ક્યારે નીકળે એ ખબર નહીં. હે ને એક્ઝેક્ટ ટાઈમે આવ્યા હે. અત્યારે જાય બસ પડી છે rcb ની, જ્યાં પડી છે. હવે ક્યારે નીકળે ને એની રાહ જોઈએ હે અમે. જાની અંદર virat kohli હજી આગળ જ આવ્યો હતો, જાની અંદર જાની અંદર ફાઇનલ જ છે, હજી આગળ જ આવ્યો હતો, બહાર આવ્યો હતો.
બહાર આવ્યો.
હા, પેલા રામ રામ કર્યા ને પછી પાછો વયો ગયો. એટલે આમ આમ કર્યું હતું ખાલી. ક્યાં હે ભાઈ rcb નું જો
આમ
ટિકિટ ટિકિટ. કોહલી આવી ગયો, જા રહ્યો જા રહ્યો.
વિરાટ જ છે ભાઈ,
આમ જોવે તો થાય જા રહ્યો, તમને દેખાતો નથી કદાચ.
virat kohli જ છે ભાઈ.
હો virat kohli આમાં દેખાતું નથી મોબાઈલમાં. તો ભાઈ જો આ અંદર છે ને ભાઈ જે એવા છે, અને આ વિરાટ કોહલીનો ઓટોગ્રાફ બતાવો ને જરાક.
યુનિફોર્મમાં હતા કોણ?
જો આ વિરાટ કોહલીનો ઓટોગ્રાફ જો.
ચડ્ડા પહેરવા બધા, ટી શર્ટ ટોપી તો બધા જ હતા.
ટૂંકમાં હે ને rcb ના બધા પ્લેયર છે ને ઓટોગ્રાફ છે આમાં. આ ભાઈ અંદર જ બોલાવ્યા હતા. હા, તો તમને હું rcb ના પેજ વાળા જ બોલાવ્યા હતા. આ ખુદનું આનું ભાઈનું rcb નું છે ને ટૂંકમાં ફેન પેજ છે, એમાં કેટલા બસો કે જેટલા છે ને તમારે ફોલોવર છે. તો એમને અંદર બોલાવ્યા હતા. બે ટિકિટ આપી, બે ટિકિટ આપી, બે ટિકિટ આપી છે. હવે અમે રાહ જોઈએ છે ક્યારે આવે કોહલી. જરાક પાણી પાણી પીવા ગયો હતો, તડકો ઘરનો અત્યારે એવો છે ને, ટીમ છે ને એક વાગે નીકળી, મને આગળ કન્ફર્મ ન્યૂઝ મળી ગઈ છે. અને હું છે ને આ સ્પેશિયલ વિરાટ કોહલીની વાત જોઈને બેઠો હું યાર. આપણે એક તો ફેન એવડા રહ્યા ને એના. બાકી જોવા પબ્લિક તો જો કેટલી થઈ ગઈ અત્યારે. હું આવ્યો ને ત્યારે કોઈ નહોતું. જોવો અત્યારે એટલી બધી પબ્લિક થઈ ગઈ છે. તો ભાઈ બસ આવી ગઈ છે અત્યારે જો.
આમથી આમ જશે.
તો ભાઈ rcb બસ છે ને અત્યારે રિવર્સ મારે છે ભાઈ. ખાલી પબ્લિક જુઓ તમે.
વાળા ઉભા નથી આવ્યા ભાઈ.
વિરાટ બોલો.
એ ફાફડું
તો ભાઈ એટલી બધી પબ્લિક છે, જોવો તો ખરી આ પબ્લિક તો જો.
कोणाला चावली?
તો ભાઈ જાય પબ્લિક તો જોવો ખાલી આમ જો. તો ભાઈ પાણી પી લીધું હે અને હવે જાય આપણે રૂમે અને પછી ત્યાં જઈને જમીએ અને પછી જોઈએ બપોર પછી શું કરીએ. બાકી હે ને ભાઈ virat kohli પબ્લિક હતી ને પછી કે virat kohli virat kohli પછી આમ આમ કરતો કરતો હોય ગયો. એ તો યાર શું કહેવાય, મોટા માણસો કહેવાય ને, આપણા થોડા હેઠા ઉતરે બસની. તો આજના વ્લોગમાં એટલું રાખી દો, વ્લોગ પછી લાંબો થઈ જાય, આ જો કે ચાર પાંચ મિનિટનો થઈ જાય પણ વાંધો નહીં. આમાં વધારે પૂરતા તમને rcbના જે ટીમના ટુકડા હતા એ જ મેં બતાવ્યા હતા. અને મારે જવું હવે રૂમે અને પાછો નવો વ્લોગ પણ ચાલુ કરવો હોય તો આજના વ્લોગમાં એટલું રાખીએ. મળીએ અને પછીના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. અને હજી જો આવા નવા મસ્ત મજાના કોન્ટેન્ટ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો ભૂલતા જ નહીં. હલો રામે રામ. ફોનમાં ચાર્જિંગ છે નહીં, બે ટકા જ છે. મારે શું કે વીડિયો પૂરો કરવો તો ટૂંકમાં પૂરો કરી દીધો હતો વીડિયો. મારે છે ને હજી થોડો ઘટે છે સેકન્ડ, તો હે ને મેચ જોવા જાઉં પણ મારી આગળ પૈસા નથી એટલે મેચ જોવા નથી જવું. બાકી તો આપણે virat kohli જોઈ લીધો આજે. હાલો હવે હું રૂમે જાઉં અને હવે ખોટી હેન મારે બકવાસ નથી કરવી, વ્લોગ અહીં સુધી રાખજો. હે હે બાય. કોઈ કહેતા ન હોય એક ને એક લુગડામાં વ્લોગ બનાવે એવી તો કોઈ કમેન્ટ કરતા જ ન, મને ખબર હે, તમે ધ્યાન રાખીને જ બેઠા હો કયું ના, મને ખબર હે. હાલો તો હે હે બાય.